Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ઈડર તાલુકાના બડોલી ગામે ચૈત્ર વદ બીજને શુક્રવારના રોજ આંટડા નગર વિસ્તારમાં આવેલ શ્રી રાજ રાજેશ્વરી મહાકાળી મંદિર માતાજીનો ચલિત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે પચીસ એપ્રિલને ગુરુવારના રોજ મહાકાલી માતાજીની શોભાયાત્રા, રાત્રિ દરમિયાન ગરબા, છવ્વીસ તારીખના રોજ નવકુંડી યજ્ઞ યોજાયો હતો. પરમ પૂજ્ય મહંત શ્રી શાંતિગીરીજી મહારાજ, બિલેશ્વર ધામ વડિયાવીર અને પરમ પૂજ્ય શ્રી શ્યામ સુંદર દાસજી મહારાજ, ભોલેશ્વર મહાદેવ મંદિર વસાઈ ના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. યજ્ઞના આચાર્ય શાસ્ત્રી ચેતનકુમાર જાની રહ્યા હતા. મહાકાળી માતાજીની મૂર્તિના દાતા પટેલ રાજુભાઈ અમૃતભાઈ, ગણેશજીની મૂર્તિના દાતા પટેલ ગજાનંદ યુવા મંડળ બડોલી, ભૈરવજીની મૂર્તિના દાતા નાયક જીતેન્દ્રકુમાર નવીનચંદ્ર, મંદિરના શિખરના દાતા પરમાર જગદીશભાઈ અશોકભાઈ, ધજાદંડના દાતા પરમાર અતુલભાઈ અશોકભાઈ, અંબે માતાજીના ફોટાના દાતા ઠાકોર બાબુભાઈ જીવાભાઈ, અન્ય ત્રણ કળશના દાતા પ્રજાપતિ અમૃતભાઈ મોતીભાઈ રહ્યા હતા. મહાકાળી માતાજીના ગેટ અને મૂર્તિના સહભાગી દાતાશ્રી સ્વર્ગસ્થ ભેરાજી કપૂરજી ધાંધણ વણઝારા, સ્વર્ગસ્થ ઢગલાજી કપૂરજી વણઝારા સહપરિવાર, થુરી મગનભાઈ જીવાભાઈ, લીલાબેન મગનભાઈ, સ્વર્ગસ્થ પ્રજાપતિ ચંચીબેન અમથાભાઈ હસ્તે પ્રજાપતિ જ્યોતિકાબેન વિનોદભાઈ, પ્રજાપતિ કાલિદાસ રામાભાઈના હસ્તે કંકુબેન કાળીદાસ પ્રજાપતિ રહ્યા હતા. આ પ્રસંગે સમસ્ત ગ્રામજનોને હાર્દિક આમંત્રણ સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં ભક્તજનોએ માતાજીના દર્શનનો લાભ લઈ યથાશક્તિ દાન અર્પણ કરી શુભ કાર્યમાં સહભાગી બન્યા હતા.